સુરતમાં ધાર્મિક તહેવાર પર માતાજીના પંડાલમાં યુવતીઓ દ્વારા અશ્લીલ ડાન્સ કરવામાં આવતા હોવાના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ભક્તોમાં ભારે રોષ જોવા મળ્યો છે. સુરતમાં ધાર્મિક તહેવાર પર મા આદ્યશક્તિના પંડાલમાં યુવતીઓ દ્વારા અશ્લીલ ડાન્સ કરાતા વિવાદ થયો છે. નવરાત્રી અને દુર્ગા પૂજાના પવિત્ર તહેવાર પર સુરતના ભટાર, પાંડેસરા અને ડિંડોલી વિસ્તારના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે, જેમાં માતાજીની મૂર્તિ સામે જ યુવતીઓ દ્વારા અશ્લીલ રીતે ઠુમકા લગાવવામાં આવી રહ્યા છે. ધાર્મિક તહેવાર પર ગરબાના બદલે હુક્કાબાર સોંગ પર યુવતીઓ ઠુમકા લગાવતી જોવા મળી છે. વાયરલ થયેલા વિડીયોમાં સુરતના પરપ્રાંતીય વિસ્તારોથી લઈ પોશ વિસ્તારો સુધીના દ્રશ્યો છે. એક તરફ માતાજીની પ્રતિમા સામે અશ્લીલ નૃત્ય કરતા બે વિડીયો સામે આવ્યા છે, જ્યારે બીજો વિડીયો સુરતના પોશ વિસ્તાર ભટારનો હોવાનું મનાય છે, જેમાં તેરા પ્યાર પ્યાર હુક્કાબાર ગીત પર માતાજીની પ્રતિમા સામે યુવતીઓ અશ્લીલ ડાન્સ કરે છે અને લોકો પણ ધાર્મિક તહેવાર ભૂલી અને બેફામ રીતે પોતાના મોબાઈલમાં તે દ્રશ્યો કંડારી રહ્યા છે. Bureau report, S twenty four news, Surat.